સંખેડા તાલુકાના ગુંડીચા ગામે ગ્રામજનો દ્વારા સામૂહિક રીતે દિવાળી પર્વની ઉજવણી કરાઈ. એકસો એકાવન દીવડા પ્રગટાવી હનુમાન ચાલીસા કરી અને દિવાળી પર્વની ઉજવણી કરી હતી. અત્યારના આપ સ્ક્રીન ઉપર જે રંગોળીના દ્રશ્ય જોઈ રહ્યા છો, આ રંગોળી માલવિક પટેલ દ્વારા તૈયાર કરવામાં આવી હતી. ગ્રામજનોના સહકારથી આ રંગોળી બનાવાઈ હતી, જ્યાં આગળ એકસો એકાવન દીવડા પ્રગટાવી મુકાયા હતા. ગ્રામજનો અત્રે સૌ એકત્ર થયા હતા. એકત્ર થઈ ગ્રામજનોએ દિવાળી પર્વની ઉજવણી કરવા સાથે હનુમાન ચાલીસાના પાઠ કર્યા હતા. ગ્રામજનો સૌ એકત્ર થયા હતા. એકત્ર થઈ હનુમાન ચાલીસાના પાઠ કર્યા હતા. ગામનું ભલું અને કલ્યાણ થાય તે ભગવાનને પ્રાર્થના કરાઈ હતી. ગ્રામજનોએ એકત્ર થઈ અને સામાજિક સમરસતા, એકતા દર્શાવી હતી. એકસો એકાવન દીવડા પ્રગટાવી અને હનુમાન ચાલીસાના પાઠ કરી દિવાળી પર્વની સામૂહિક રીતે ઉજવણી કરી હતી.